દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડેના અધ્યક્ષસ્થાને મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે સાયકલ રેલી. મેદસ્વીતા મુક્ત ગુજરાત, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર દાહોદ દ્વારા સાયકલ રેલી. વરસતા વરસાદમાં પણ ફિટ ઇન્ડિયાનો સંદેશો આપતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે. ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર દાહોદ દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતેથી જિલ્લા કલેક્ટરશ્રીએ લીલી ઝંડી આપી સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું. જિલ્લા કલેક્ટરશ્રી સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ પણ રેલીમાં જોડાયા. સાયકલ રેલી છાપ તળાવથી શરૂ થઈ ભગીની સમાજ, ભગવાન બિરસા મુંડા સર્કલ, યાદગાર ચોક, દાહોદ નગરપાલિકા પડાવ, અનાજ માર્કેટ, ગોવિંદનગર ચોક, ઠક્કર બાપા સ્કૂલ, ચાકલિયા અંડરબ્રિજ, ગોદી રોડ, બસ સ્ટેશન થઈ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવના મુખ્ય ગેટ પાસે સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુડે કહ્યું કે જિલ્લામાં મેદસ્વીતા ઘટાડવા માટે સાયકલિંગ કરવું એક પરિપૂર્ણ વ્યાયામ છે, એટલે દર રવિવારે સાયકલિંગ કરવા માટેના નવા કોન્સેપ્ટ મૂકીએ છીએ, તેનું તમામ લોકોએ પાલન કરવું જોઈએ, જેનાથી પ્રદૂષણ પણ ઓછું થશે અને ફિટનેસ સારું થશે. આ સાયકલ રેલીમાં શહેરના યુવાનો અને બાળકો અને સિત્તેર વર્ષની આસપાસની ઉંમરના લોકો મોટી સંખ્યામાં જોડાયા. તેમણે કલેક્ટર શ્રી અભિનંદન પાઠવ્યા. આ સાયકલ રેલીમાં દાહોદ પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારી, મામલતદાર શ્રી પ્રદીપસિંહ ગોહિલ, જિલ્લા રમતગમત અધિકારી શ્રી અમરસિંહ રાઠવા, દાહોદ ચીફ ઓફિસર શ્રી હઠીલા, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી જિગ્નેશ ડાભી, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અશોક પટેલિયા, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી એલ પી બારિયા, પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ, એનસીસી અને એનએસએસના વિદ્યાર્થીઓ, દાહોદના યુવા તેમજ જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.